હે અજન્મા પુરુષ, કૃપા કરીને અમને એવા સાધનો અને વિધિઓનું જ્ઞાન આપો જેથી અમે પોતે નિર્વિઘ્ને પોતાના તથા બીજા બધાના નિર્વાહ માટે જરૂરી એવા બધા સુસ્વાદુ ધાન્ય તથા અન્ય વસ્તુઓ આપને સમર્પિત કરી શકીએ તથા આપને માટે અને અમારા પોતાના માટે જીવનની જરૂરિયાતો સહેલાઈથી સંગ્રહી શકીએ. ભાવ: વિકસિત ચેતનાનો પ્રારંભ માનવ જીવન રૂપે થાય છે અને તેનો વધુ વિકાસ ઉચ્ચ લોકના નિવાસી દેવતાઓના રૂપમાં થાય છે. મૃત્યુલોકનું સ્થાન વિશ્વના લગભગ મધ્ય ભાગમાં છે અને માનવ જીવનનું સ્થાન પણ દેવજીવન અને અસુર જીવનની વચ્ચેનું છે. મૃત્યુલેક મૃત્યુલોકની ઉપરનો દિવ્યલોક દેવતા કહેવાતા વધુ બુદ્ધિશાળી લોકો માટે છે. તેઓ દેવતા કહેવાય છે. તેનું કારણ છે કે સંસ્કૃતિ, આનંદ, વૈભવ, સૌંદર્ય, શિક્ષણ અને જીવનકાળ એ સૌમાં તેમનું જીવન ધોરણ ખૂબ ઊંચું છે. છતાં તેઓ હંમેશા ઈશ્વરની બાબતમાં પૂરેપૂરા સભાન હોય છે. આવા દેવતાઓ પરમાત્માની સેવા ભક્તિ કરવા હંમેશા તૈયાર હોય છે, કારણ કે તેઓ સારી રીતે એ વાસ્તવિકતાથી પરિચિત છે કે બધા જીવો સ્વાભાવિક રીતે જ ભગવાનના આધીન શાશ્વત દાસ છે. તેઓ એ પણ જાણે છે કે બધા જીવોના જીવનની આવશ્યકતાઓ પૂરી પાડવાનું અને તેમને નિભાવવાનું કામ કેવળ ભગવાન જ કરે છે. નીચેનો વૈદિક નીચેનો વૈદિક મંત્ર આ સત્યનું સમર્થન કરે છે. એકો બહુના યો વિદધ્યાતિ કામાન નાએનમ અબ્રુવન્નાયમ વન્નાયકમ નઃ પ્રજાનિહિ અશ્મિના પ્રતિષ્ઠા અન્નમ અદામે. આદિ શ્રીમદ ભાગવત ગીતામાં પણ ભગવાનનો ઉલ્લેખ ભૂત ભૃત અથવા બધા જ જીવન પ્રાણીઓનું ભરણ પોષણ કરનારા તરીકે કરવામાં આવ્યો છે. જનસંખ્યામાં વૃદ્ધિ થવાથી ભૂખમરો આવે છે અને આધુનિક સિદ્ધાંત દેવતાઓને અને ભગવાનના ભક્તોને સ્વીકાર્ય નથી. અથવા સોરી ભક્તો અને દેવતાઓ સારી પેઠે જાણે છે કે લોકોને કેવી રીતે ખાવું એનું ભાન હોય તો ભગવાન જીવોની ગમે તેટલી સંખ્યા હોય તો પણ તેમનું ભરણ પોષણ કરી શકે છે.
જેમને ઈશ્વરના અસ્તિત્વનો ખ્યાલ નથી એવા સામાન્ય પશુઓની જેમ જો લોકો ખાવા લાગે તો તેમને આ જંગલમાં વસતા જંગલી પ્રાણીઓની જેમ ભૂખમરા, ગરીબાઈ અને અછતના ભોગ બનવું પડે છે. ભગવાન જંગલી પ્રાણીઓને પણ તેમને માટેના ખાદ્ય પદાર્થો પૂરા પાડી તેમને પોષણ તેમને પોષે છે, પણ તેઓ એટલા વિકસિત નથી કે ઈશ્વર વિશે કંઈ જાણતા હોય. આ જ રીતે માનવ પ્રાણીઓને પણ ભગવાન અન્ન, શાકભાજી, ફળ અને દૂધ પૂરા પાડે છે. મનુષ્યોની એ ફરજ છે કે તેઓ પરમ પરમેશ્વરની આ કૃપા બદલ આભાર વ્યક્ત કરે. ભગવાન મનુષ્યને ભોજન પૂરું પાડે છે, પોતે પોતે મનુષ્યોએ ભગવાનનો આભાર માનવો જોઈએ અને યજ્ઞમાં ભગવાનને સમર્પિત કર્યા પછી યજ્ઞ શિષ્ટ જ ગ્રહણ કરવું જોઈએ. શ્રીમદ ભાગવત ગીતા અધ્યાય ત્રણ શ્લોક તેરમાં આ સમર્થન કરેલું છે કે શરીર અને આત્માને ટકાવી રાખવા માટે જે લોકો યજ્ઞ શિષ્ટ જ ભોજન લે છે તે જ સાચો આહાર લે છે. પણ જે લોકો માત્ર પોતાના માટે જ રાંધે છે અને યજ્ઞ ભાગ કાઢતા નથી તે તો ભોજનના રૂપમાં પાપનું જ ભક્ષણ કરે છે. આવો આહાર ન તો વ્યક્તિને સુખી કરી શકે છે, ન તો એની અછતને દૂર કરી શકે છે. અલ્પ બુદ્ધિયુક્ત અર્થશાસ્ત્રીઓ માને છે કે દુષ્કાળ વસ્તી વધારાને કારણે પડે છે, પણ તેમ નથી. જીવોના નિર્વાહ માટે ઈશ્વરે જે કંઈ ભેટો આપી છે તે બધીના બદલામાં જો માનવ સમાજ કૃતજ્ઞતા પ્રદર્શિત કરે તો સમાજમાં અછત અને માંગ ઊભી થાય જ નહીં. જ્યારે મનુષ્યો ઈશ્વરે આપેલી આવી ભેટોના નૈતિક મૂલ્યથી અજાણ હોય ત્યારે તેમને માટે અછત ઊભી થવાની જ. જે વ્યક્તિમાં ભગવાન પ્રત્યેની ભાવના ન હોય તે ગત જન્મના પુણ્ય કર્મોને લીધે ભલે થોડા સમય માટે વૈભવમાં જીવે, પણ જો તેઓ ઈશ્વર સાથેનો સંબંધ જ ભૂલી જાય તો તેણે બલવતી ભૌતિક પ્રકૃતિના નિયમ અનુસાર ભૂખે મરવાની સ્થિતિની ચોક્કસ તૈયારી રાખવી જ પડશે. વ્યક્તિ ભગવાન પ્રત્યેની ભક્તિ ભાવના રાખે નહીં કે ભક્ત તરીકે જીવન વિતાવે નહીં તો બલવતી ભૌતિક પ્રકૃતિ એટલી કડક છે કે તેના સકંજામાંથી કદી છટકી શકાતું નથી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમદ ભક્તિ વિકાસ સ્વામી નામિને.
નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમદ ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિની. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
એકવાર રિપીટ કરું પ્રકરણ ચાલુ છે. તો વિદુર મૈત્રેય સંવાદમાં મૈત્રેય ઋષિએ વિદુર ભગવાન વિદુર મહાત્માના ઘણા બધા પ્રશ્નોના ઉત્તર આપ્યા. ત્યારબાદ દેવતા સ્તુતિ ચાલુ કરી. એમાં આપણે જોયું એ પ્રમાણે કેવી રીતે ભગવાનના ચરણ કમળનો આશ્રય લઈ શકાય છે, કેવા કાર્યો કરવાથી ભગવાનના ચરણ કમળના આશ્રયથી આપણને લેવાથી શું લાભ થાય છે આત્માને, એ બધું આપણે જોયું. ત્યારબાદ અડતાલીસમા શ્લોકમાં અનુવાદમાં, હે આદિપુરુષ, આથી અમે માત્ર આપના જ છીએ. જોકે અમે આપની પ્રજાઓ છીએ, પરંતુ પ્રકૃતિઓના ત્રણેય ગુણોના પ્રભાવથી એક પછી એક જન્મ્યા છીએ. આ કારણે અમારા કર્તવ્યો ભિન્ન ભિન્ન છે. આથી સૃષ્ટિ નિર્માણ પછી આપના દિવ્ય આનંદ માટે અમે સુમેળથી કાર્ય કરી શક્યા નથી. તો જે જીવો ભૌતિક જગતમાં પતન પામ્યા એ ગુણોથી પ્રભાવિત થાય છે, સત્વરજ અને તમોના. તેથી એમની ચેતના છે આવિર્ભાવ પામે, એના ચેતની ચેતના જે કવર થઈ જાય છે અને એના લીધે ભગવાનના દિવ્ય આનંદ માટે એમને જે કાર્ય કરવું જોઈએ સુમેળથી, એ કાર્ય કરી શકતા નથી જીવો. તો આપને ચેતના આપણી ખૂબ જ શુદ્ધ હોય છે. જ્યારે આપણો આપણે જ્યારે પતન ભૌતિક જગતમાં પતન થાય છે અને આપણે ભગવાનને પ્રાર્થના પણ કરીએ છીએ ગર્ભમાં કે હે પ્રભુ, હું તમારો કાયમ નિત્ય સેવક રહીશ અને તમારી તમારા આનંદ માટે હું જીવન વ્યતીત કરીશ. પરંતુ ત્યારબાદ જે સત્વરજના તમોના ગુણને કારણે એ જીવ ભગવાનને ભૂલી જાય છે અને ભગવાનના આનંદ માટે એનું અસ્તિત્વ હતું એ ભૂલીને એ પોતાના આનંદ માટે કાર્ય કરતો થાય છે. તો ફરીથી ઓગણપચાસમાં શ્લોકમાં તેઓ કહે છે કે હે અજન્મા પુરુષ, કૃપા કરી અમને એવા સાધનો અને વિધિઓનું જ્ઞાન આપો જેથી અમે પોતે નિર્વિઘ્ને પોતાના તથા બીજાના નિર્વાહ માટે જરૂરી એવા બધા સુસ્વાદુ ધાન્ય તથા અન્ય વસ્તુઓ આપને સમર્પિત કરી શકીએ તથા આપને માટે અને અમારા માટે પોતે માટે જીવનની જરૂરિયાતો સહેલાઈથી સંગ્રહી શકીએ. એટલે બીજા શ્લોકમાં તેઓ કહે છે કે તમે અમને એવું જ્ઞાન આપો જેથી અમે તમને પણ આનંદ આપી શકીએ અને તમારા આનંદ થકી તમે એકવાર સંતુષ્ટ થશો તો અમે જીવો પણ અમે આનંદમય જીવન વ્યતીત કરી શકશું. તો આપને ભૌતિક ભૌતિક ગુણો બલવત, જે ભૌતિક ગુણો બહુ જ બળવાન છે, તો એનામાંથી મુક્તિ, એમાંથી મુક્તિ પામીશું તો જ આનંદ મળશે. તો આમાં પહેલી વિધિ બતાવે છે જે થોડી સ્થૂળ લેવલની છે કે આપણે જે પણ ખાઈએ છીએ તો એ ભગવાનને અર્પણ કરીને યજ્ઞ શિષ્ટ એટલે ભગવાન ભગવાને ભગવાનનું જે મુખ છે એ યજ્ઞ યજ્ઞ જે આપણે કરીએ છીએ અગ્નિ, તો એમાં આપણે સ્વાહા કરીને આપણે યજ્ઞ કરીએ છીએ. તો ભગવાનના મુખને જ્યારે આપણે અર્પણ કરીશું તો યજ્ઞ શિષ્ટ, યજ્ઞ શિષ્ટ એટલે જે ઉત્શિષ્ટ, જે ભગવાનનું ખાધેલું ચાખેલું જે બચેલું જે અન્ન છે એ આપણે લઈશું પ્રસાદ તરીકે, તો એનાથી ભગવાન આનંદ પામશે. અને આપણે જે ભૌતિક ગુણોની અસર છે એ ધીરે ધીરે આ કૃતજ્ઞતાથી ઘટી જશે, કારણ કે અને ધીરે ધીરે આપણે ચેતો દર્પણ માર્જન થશે, આપણું આત્મા શુદ્ધ થશે. તો એવું કેમ છે? કારણ કે ભગવાન બધા જે પણ આપણે જોઈએ છે ભૌતિક જગતમાં જે પણ જીવો છે, સૃષ્ટિ છે, અન્ન છે, ફળ ફ્રૂટ આદિ, તેના ભગવાન જ સોર્સ છે. ભગવાન એ બધું પૂરું પાડે છે. તો આપણે ભગવાનને યાદ કર્યા વગર, કૃતજ્ઞતા વગર આપણે જો એને ખાઈ લઈએ છીએ તો શું થાય છે કે ભૌતિક ગુણ આપણા પર પ્રભાવિત થાય છે. એના કારણે બહુ બહુ સિમ્પલ સિદ્ધાંત છે. દાખલા તરીકે આપણે કોઈ વ્યક્તિ કંઈક આપતું હોય અને આપણે એ વ્યક્તિને કૃતજ્ઞતા નહીં રાખીએ અને આપણે પોતે એવું જ વિચારીએ કે આ મેં મેં જાતે જ બનાવ્યું છે, મારી મારા મારી શક્તિથી કર્યું છે, તો આપણને અભિમાન આવી જાય. એના જેવું જ છે. જો આપણે મૂળ સ્ત્રોત સ્ત્રોત કોણ છે એ જાણીને કાર્ય કરીએ, દાખલા તરીકે આપણે કોઈ પૈસા આપતું હોય, એનાથી આપણું જીવન નિર્વાહ ચાલતું હોય, તો આપણે કાયમ એને યાદ કરીને કે ભાઈ એ મને પૈસા આપે છે, તો આપણું જીવન આપણે કંટ્રોલમાં રહેશે. આપણું જીવન એ ધ્યાનથી આપણે જીવશું કે હું આમાં કરતા હરતા નથી, મારો કોઈ જીવન નિર્વાહ બીજું કરે છે, અને એ ભાવના જ આપણને કહેવાય ને કે એ તૃણાદપી સુનીચે બનાવશે આપણને. તૃણથી પણ આપણે જે નિમ્ન છીએ એ આપણે ત્યારે જ ખબર પડશે. તો જે જીવો ભગવાનને ભૂલી ગયા છે અને એના લીધે દુઃખ દુઃખી છે ત્રણ ગુણોના પ્રભાવથી, તેમાંથી મુક્ત થવા માટે અહીં એક વિધિ બતાવી છે. એટલે જે દેવો છે એ કહે છે કે કૃપા કરીને અમને એવા સાધનો અને વિધિનું જ્ઞાન આપો જેથી કરીને અમે તમને આનંદ આપી શકીએ અને તમારા આનંદ થકી અમે પણ અમારું અમે આ જે દુઃખી થયે છે ભૌતિક જગતમાં એ અમારું એ દુઃખ છે એ ધીરે ધીરે ઘટીને અમે આનંદમય જીવન પ્રાપ્ત કરી શકીએ. શ્રીલ પ્રભુપાદજી બતાવ્યું છે કે વિકસિત ચેતનાનો પ્રારંભ માનવ જીવન રૂપે થાય છે અને તેનો વધુ વિકાસ ઉચ્ચ લોકના નિવાસી દેવતાઓના રૂપમાં થાય છે. એટલે આપણે ભૌતિક બ્રહ્માંડમાં આ ભુવના ભવના લોકા આપણે આ જે ભૌતિક બ્રહ્માંડ છે એમાં ભ્રમણ કરીએ છીએ. આપણે દેવતા પણ બની ચૂક્યા છે અને મળના કીડા પણ બની ચૂક્યા છે. તો જે વિકસિત ચેતનાનો પ્રારંભ જે છે તે માનવ જ્યારે આપણને મનુષ્ય જન્મ મળે છે ત્યારે આપણી શરૂઆત થાય છે વિકસિત ચેતના વિકસિત કરવા માટે, ત્યારથી આપણને સમજણ પડે છે. બાકી ત્યાર પછીની યોનિઓ છે બધી, એમાં આપણને આ ચાન્સ મળતો નથી કે આપણે આપણી ચેતનાને વિકસિત કરી શકીએ. દેવલોક જે છે અને એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે જે તટસ્થ શક્તિ છે, ભગવાન કહે છે કે જીવ છે એ તટસ્થ શક્તિ છે. તટસ્થ, તટ એટલે નદીનો કિનારો કે સાગરનો કિનારો હોય એને તટ કહેવાય. એક તરફ જમીન છે, એક તરફ પાણી છે, અને જ્યાં ધાર છે પાણીને જમીન મળે છે એ તટ કહેવાય. તો એ ત્યાંથી આપને પોસિબિલિટી એવી છે, તટસ્થ જીવ તટસ્થ શક્તિ છે અને ત્યાંથી ઉન્નત પણ થઈ શકે છે, કાં તો ભૌતિક જગતમાં આપણું નીચે પતન પણ થઈ શકે છે. તો જીવને મનુષ્ય જીવનમાં જીવને ઉન્નત થવાની શક્યતાઓ રહે છે કે એ ઉન્નત થઈને દેવતાઓ સુધી પણ પહોંચી શકે, દેવતાઓનું સ્થાન પણ પ્રાપ્ત કરી શકે છે, અને એનાથી વધુ ઉન્નત થઈને એ ભગવાન સાથે કહેવાય ને કે ભગવાનના સેવક રૂપે જુદી જુદી જે ભાવ છે એ એ ભાવમાં ભગવાનની સેવા કરી શકે છે. જેવી રીતે તો એ ગોલક વૃંદાવનમાં પણ પોતાનું સ્થાન નિશ્ચિત કરી શકે છે. તો આ માટે મનુષ્ય જીવન ખૂબ જ એનું એનું ઇમ્પોર્ટન્ટ વધી જાય છે, કારણ કે બીજી બધી યોનિમાં મનુષ્ય જીવન સિવાયની બીજી યોનિમાં ચેતના વિકસિત કરી શકાતા શકતા નથી. તો જેવી રીતે મૃત્યુલોકનું સ્થાન વિશ્વના લગભગ મધ્ય ભાગમાં છે, એટલે સાત લોક ઉપર, સાત નીચે, અને મૃત્યુલોક એટલે આ પૃથ્વીને બીજું નામ મૃત્યુલોક છે, તો એનું સ્થાન મધ્યમાં છે. માનવ જીવનનું સ્થાન પણ એ રીતે જ છે કે મધ્યમાં, જે તમે તટસ્થ કીધું એ પ્રમાણે કે નીચે અસુરી જીવન અને ઉપર છે દેવી જીવન, એની વચ્ચે છે. એટલે મનુષ્ય જીવન દેવ અને અસુરની વચ્ચેનું જીવન છે. ખ્યાલ આવે છે? તો એમાંથી આપણે દેવ પણ બની શકીએ છીએ વિચારીને, આપણી ચેતનાનો ઉપયોગ કરીને, અને આપણી ચેતનાનો દુરુપયોગ કરીને આપણે અસુર પણ બની શકીએ છીએ. તો એ કહેવાય છે કે જે લોકો વધુ વિકસિત છે, બુદ્ધિશાળી છે અને જાણે છે કે શ્રી કૃષ્ણ ભગવાન જ પૂર્ણ પુરુષોત્તમ છે, તેઓ દેવતા કહેવાય છે. કારણ કે સંસ્કૃતિ, આનંદ, વૈભવ અને સૌંદર્ય, શિક્ષણ અને જીવનકાળ એ બધામાં દેવતાઓનું જે જીવન ધોરણ ખૂબ જ ઊંચું હોય છે. દેવતાઓની સંસ્કૃતિ, એમનો આનંદ ઉચ્ચ હોય છે, વૈભવ, સૌંદર્ય, શિક્ષણ, બરાબર, બુદ્ધિ, એમનું જીવન એ આપણા મનુષ્યના જીવનમાં જીવન કરતાં, મનુષ્યના આનંદ કરતાં આપણું આપણે આનંદ મળે પણ માત્રા બહુ જ ઓછી હોય. જ્યારે દેવતાઓનો આનંદ, એમનું શિક્ષણ, એમનું જીવન આપણા કરતાં ઘણું ઘણું વધારે હોય. એનું આપણે કહેવાય ને કે કમ્પેરિઝન પણ ના કરી શકીએ. અને તેવું હોવા છતાં પણ દેવતાઓ હંમેશા ભગવાનના પાર્ષદના રૂપે કાર્ય કરે અને એ લોકોને હંમેશા એ જ્ઞાત હોય છે કે ભગવાન કૃષ્ણ જ સર્વોપરી છે અને મારે ભગવાનની સેવા કરવાની છે. દેવતાઓ ભગવાનના જુદા જુદા જે ખાતા છે એ બધા સંભાળે છે, એટલે એ લોકો ભગવાનની સેવા કરે છે, ભગવાનના જે જુદા જુદા મંત્રીના રૂપમાં કામો કરે છે. તો તેથી એ લોકોને ઉચ્ચ જીવન જીવવાનું આનંદ, ઉચ્ચ આનંદ મળે છે, ઉચ્ચ શિક્ષણ મળે છે. તો એ જ પ્રભુપાદજી સમજાવે છે કે જ્યારે મનુષ્યો પણ એવું કરવા એવું માનશે અને સમજશે તત્વથી કે મારું જીવન શેના માટે છે, ભગવાન કોણ છે, મારે ભગવાનની સેવા શા માટે કરવી જોઈએ, આ બધા કારણો જાણીને જો એ પોતાનું જીવન ઉન્નત કરશે તો એને દેવતા જેવો આનંદ પ્રાપ્ત થશે, એવું કહેવાનો ભાવાર્થ એ છે. કારણ કે બધા જીવોની આવશ્યકતા પૂરી કરવાનું અને તેમને નિભાવવાનું કામ કેવળ ભગવાન જ કરે છે. ભગવાન કહે છે અહમ સર્વસ્વ પ્રભવો મત સર્વ પ્રવિશતિ ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સન્નિધાહ. બધું મારામાંથી આવે છે, બધાનો જે સ્ત્રોત છે એ ભગવાન છે. ભગવદ્ ગીતામાં ભગવાન આ કહે છે કે અહમ સર્વસ્વ પ્રભવો. વેદની યુક્તિ છે એ પ્રમાણે પણ જે એકો બહુના યો વિદધાતિ કામાન, એ પ્રમાણે પણ આ મંત્ર જે છે વેદ મંત્ર એનું સમર્થન કરે છે કે દરેક વસ્તુ જે છે, જે અન્ન આપણે ખાઈએ છીએ એ બધું ભગવાન ભરણ પોષણ કરે છે અને ભગવાન જ આદિ પુરુષ છે. હવે અહીં શ્રીલ પ્રભુપાદજી કહે છે કે જનસંખ્યામાં વૃદ્ધિ થવાથી ભૂખમરો આવે છે એવું આપણે આધુનિક સિદ્ધાંત છે કે, અને આપણે એના માટે ફર્ટિલાઇઝર, જંતુનાશક દવા બધું વાપરીએ છીએ જેથી અનાજનું ઉત્પાદન વધે અને જે વસ્તી વધારો છે એને આપણે અનાજ પૂરું પાડી શકીએ. પરંતુ ખરી રીતે જોતા એ એ જે કારણ છે એ સત્ય કારણ નથી, સાચું કારણ નથી. કારણ કે આપણે જોઈએ છે કે હાથી જે છે એને તો કેટલું બધું ખાવાનું જોઈએ છે અને ત્યાં હાથી કોઈ પણ પ્રકારનું કહેવાય ને કે એ લોકો કોઈ કોઈ એવું પ્રયોજન નથી કે એ લોકોની વસ્તી એ લોકો નિયંત્રણ કરી શકે કોઈ પણ રીતે હાથી, બરાબર છે. તો પણ એ લોકોને જે ખાવાનું છે એ મળ્યા કરે છે, ચકલીઓ, કીડીઓ બધાને. તો કહેવાનો ભાવ એ છે કે જે ભૌતિક જગતમાં જે જીવો છે એ લોકોને ભૂખમરાથી કેમ મીન્સ દુઃખ અપાય છે, ભૂખમરાથી કેમ એ લોકો દુઃખી થાય છે? તો એનું મુખ્ય કારણ છે કે એ લોકો જે પણ જીવો છે એ લોકો એમાં કામ, ક્રોધ, લોભ, મોહ, એ લોકો લોભી છે અને લોભી હોવાને કારણે સંગ્રહ કરે છે, એટલું બધું સંગ્રહી લે છે પોતાના કરતાં વધારે. અત્યારે આપણે જોઈએ છે કે ઘણા બધા ઉદ્યોગપતિઓ, હમણાં એક દિવસ પહેલાં પેપરમાં હતું કે ઘણા બધા લોકો હવે અબજોપતિ છે ભારતમાં, એટલે નંબર ઓફ અબજોપતિ છે વધ્યા છે. પરંતુ તમે એનો આંકડો જોશો તો સમજો પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર છે, તો બાકી ભારતની જે વસ્તી છે એકસો પચાસ કરોડ, તો એમાંથી સમજો એક કરોડ અબજપતિ હોય વધારે વધારે, તો પણ એકસો ને ઓગણપચાસ કરોડ ગરીબ છે. એટલે કહેવાનો ભાવ છે કે એ લોકો એટલું બધું સંગ્રહી લીધું છે, ખેંચી લીધું છે કે બાકીને એ વસ્તુ મળતી નથી. તો નહીં તો જો સરખે ભાગે વેચાય સંપત્તિ જે ભગવાનની છે, અત્યારે લોકો શું માને છે કે આ સંપત્તિ મેં અર્જિત કરી છે એટલે મારી છે, અને એને એ લોકો સંગ્રહ કરે છે. પરંતુ જ્યારે સંપત્તિ સરખે ભાગે વેચવામાં આવે બધાને, દરેક જીવોને, એવું સમજીને કે આ ભગવાનની સંપત્તિ છે, મારો કોઈ હક નથી, તો ખરેખર ભૂખમરાનું કે કોઈ બીજા દુઃખનું કારણ ના રહે. અને બીજું કારણ જે ભૂખમરાનું શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં જણાવે છે કે પૂર્વજન્મના એવા કોઈ કાર્યો હોઈ શકે કોઈ જીવના, તો એ આ ભૌતિક પ્રકૃતિમાં પતન પામીને કોઈ એવી જગ્યાએ એનો જન્મ થાય કે ત્યાં અન્નનું ઉત્પાદન નહીં પણ થતું હોય. બે કારણ બતાવે છે કે એના કારણે પણ એ ભૂખમરાને કારણે દુઃખી થઈ શકે. શ્રીલ પ્રભુપાદજીને કહેવામાં આવેલું કે ભાઈ તમારી સંસ્થા એક જગ્યાએ હૈદરાબાદમાં દુકાળ પડ્યો હતો, તો શ્રીલ પ્રભુપાદજીને એવું કહેવા કે તમે લોકો અન્ન અહીંયા બધાને વિતરણ કરો. તો શ્રીલ પ્રભુપાદજીએ કહ્યું કે મૂળ કારણ ભગવાનને સંતુષ્ટિ નથી કરી, આપણે હરિ કીર્તન કર્યું નથી. પછી શ્રીલ પ્રભુપાદજી ભક્તો સાથે જાય છે અને સંકીર્તન કરે છે અને પછી વરસાદ આવે છે. તો દુષ્કાળમાં પાણી જે વરસાદ આવે છે, તો કહેવાનો ભાવાર્થ એ છે કે આપણે જ્યારે ભગવાનને પ્રસન્ન કરશું ત્યારે આપણને બધી સંપત્તિ જે ભગવાનની છે, જેવી રીતે કોઈ બાળક છોકરો હોય તો એના માતા પિતાને પ્રસન્ન કરે તો સ્વાભાવિક છે કે માતા પિતા એને પોતાની સંપત્તિ આપી જ દે, બરાબર છે. તો એવું છે કે ભગવાનને પ્રસન્ન કરવાથી ભગવાનની સંપત્તિ આપણને આપોઆપ મળે છે. આપણે જોઈએ છે કે જે ભક્તો છે એને કોઈ અભાવ હોતો નથી.
કોઈ પણ જગ્યાએ જઈએ આપણે, ઇસ્કોન સિવાય જ્યાં બી બીજે પણ છે, જે ભગવાનની સેવામાં લાગેલા છે એને કોઈને કોઈ રીતે ભૂખમરાનો તો કોઈ પ્રશ્ન જ ઊભો નથી થતો, બરાબર છે. ઇવન કર્મકાંડી બ્રાહ્મણથી લઈને જે લોકો શુદ્ધ ભક્ત નથી તેને પણ ભગવાન બધું આપે છે. તો કહેવાનો ભાવ છે કે એને એ ભગવાનને આપે બધા લોકો એટલે એને એના ભક્તને મળે. તો એ રીતે આપણે જોઈએ છે કે જે લોકો ભગવાનની સેવામાં લાગેલા છે એને કોઈ અભાવ રહેતો નથી. એટલે આ જે અન્નનો અભાવ પણ આપણને લાગે કે આપણે વસ્તી વધારાને કારણે છે કે કોઈ બીજા, પણ એ બધું નથી. મેઇન કારણ જ એ છે કે ભગવાનની ભક્તિ નથી કરતા, ભગવાનને જે આપણે અન્ન ખાઈએ છીએ અર્પણ નથી કરતા, એ મુખ્ય કારણ છે. અને એનાથી ભગવાન કહેવાનો મતલબ કે જીવ પ્રસન્ન નહીં રહે એવું એવું વાતાવરણ ઊભું થાય, અને એમાંનું એક કારણ છે ભૂખમરો. ભગવદ્ ગીતા અધ્યાય ત્રણ શ્લોક સંખ્યા તેરમાં કહ્યું છે, યજ્ઞશિષ્ટા યજ્ઞશિષ્ટાશિના સંતો મુચ્યન્તે કર્મ કિલ્બિષે ભજન્તે ભુજન્તે તે તત્વં પાપા યે પંચ યે પંચંત્યાત્મકારણાત. हे भगवान के भगवान के भक्त सभी प्रकार के पापों से मुक्त हो जाते हैं, क्योंकि वे यज्ञ में अर्पित किए भोजन यानी प्रसाद को ही खाते हैं। अन्य लोग जो अपने इंद्रिय सुख के लिए भोजन बनाते हैं वे निश्चित ही निश्चित रूप से पाप खाते हैं। ये जो किलबिसम शब्द है, किलबिस यानी पाप खाना, पाप, तो भगवान को अर्पण करना बहुत जरूरी है, क्योंकि हम लोग जो भी बनाते हैं, अन्न भी जो उगाते हैं उसमें काफ़ी पाप, क्योंकि जब जैसे कीटक मर जाते हैं, हम जब भोग बनाते हैं तो उसमें भी काफ़ी कीटक मर जाते हैं, गैस जलता है या जो भी अग्नि प्रज्वलित होती है, तो हमारा ये हमारा पाप हो जाता है। तो उससे अगर हम भगवान को अर्पण किए बिना नहीं खाएंगे तो वो चीज़ पाप मुक्त नहीं होगी, तो हम पाप ही खा जाएंगे, और हम जितना पाप खाएंगे उतना हमारी चेतना दूषित रहेगी। तो इस तरह से, और भगवान अगले श्लोक में समझाते कि ऐसा क्यों करना है। अन्नाद भवति भूतानि पर्जान पर्जन पर्जन्याद अन्न संभवः यज्ञाद भवति पर्जन्यो यज्ञ कर्म समुद्भवः। अन्नाद भवति भूतानि, ये जो अन्न जो है वो भौतिक शरीर के लिए कैसे उत्पन्न होते हैं? पर्जन्यात, पर्जन्यात वर्षा से, वर्षा से अन्न उत्पन्न होते हैं भौतिक जगत में। और यज्ञात भवति पर्जन्य, पर बरसात, पर्जन्य यानी बरसात, बारिश क्यों होती है? यज्ञ करने से। और यज्ञ कर्म सद्भुव, तो यज्ञ कैसे संपन्न होगा? यज्ञ भगवान को आ, सेवा करने से। भगवान की सेवा करना वही यज्ञ है भौतिक, ये अभी कलयुग में भगवान की संकीर्तन सेवा करना, भगवान की आ, भगवान को भोग लगाना, ये सब भगवान के लिए हार बनाना जो भी है, तो या तो भगवान का नाम का प्रचार करना, जिससे भौतिक जगत में लोगों को पता चले कि भाई हम जो खा रहे हैं, हाँ, वो पाप खा रहे हैं, तो वो जब भगवान को ऑफर करके खाएंगे तभी उनकी चेतना शुद्ध होगी। तो ये सब और उससे उसका चेतना धीरे धीरे शुद्ध होने से उनका देव में देवलोक में उसका धीरे धीरे उन्नति होगी और उसके कारण आ, उन उनका मुक्ति हो जाएगा दुखों से। तो ये भी सेवा है, भगवान के शरण में लोगों को लाना, भौतिक जीवों को भगवान के शरण में लाना। तो कहने का मतलब ये श्लोक में काफ़ी भावार्थ है लंबा, लेकिन हम मूल मूल जो दो चीज़ें बताई है कि जो भूख मरा का जो कारण है, जो दुष्काल हो जाता है, अन्न का अभाव होता है, उसका मूल कारण ये है कि हम भगवान की सेवा नहीं करते। अगर भगवान प्रसन्न होंगे तभी हम प्रसन्न होंगे, तो ये मुख्य कारण है। तो धीरे धीरे देवताओं की स्तुति में आगे भी आएगा कि कैसे कैसे हम सेवा करेंगे। एक और श्लोक आएगा कल, बराबर है, तो वो भी भगवान की प्रसन्नता के लिए एक आएगा। तो कहने का मतलब ये है कि हमको हर वक्त ये ध्यान में रखना है कि मनुष्य जीवन बहुत ही आ, आ, कहने का मीन हमको हमारे बहुत उन्नति होगी तब मनुष्य जीवन मिलेगा, मिल मिल रहा है, और उसका सदुपयोग होना जरूरी है और उससे ही हमारी उन्नति संभव है। और उन्नति करने के लिए सबसे पहले हमको स्थूल रूप से पहले हमको भगवान को कृतज्ञ हमको बनना पड़ेगा, भगवान को जो भी है भोग लगा के खाना पड़ेगा, उससे भी हमारी उन्नति, उससे ही हमारी उन्नति होगी। और फिर धीरे धीरे हम संकीर्तन करेंगे, सोलह माला करेंगे, हमारा जी हमारा मन लगेगा। क्योंकि जब तक हम हमारे पाप है हमारे हृदय में, तब तक हम भगवान को समझने के लिए हम लायक नहीं हो सकते हैं। तो पाप दूर करने की एक विधि है ये कि हम अन, वो तो कोई भी कर सकता है, उसमें कोई बड़ी बात नहीं है। जो हम खाते हैं उसको भगवान को ऑफर करना वो इतना डिफिकल्ट नहीं है, आ, कोई भी आदमी ये कर सकता है। हरे कृष्ण।
હરે શ્રીમદ.